પંચાયત સમાચાર અંબાજી. ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી અંબાજીમાં ચૂંટણીનો માહોલ ગરમાવી રહ્યો છે, ત્યારે એકથી એક દિગ્ગજ ઉમેદવાર ફોર્મ ભરે તેવી સંભાવનાઓ વચ્ચે એક ધમાકેદાર ખબરની પુષ્ટિ થઈ છે. લોકલાડીલા ઉમેદવાર અને ભૂતપૂર્વ ઉપ સરપંચ કલ્પનાબેન રાજુકુમાર પટેલ ઉર્ફે મામી ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે. કલ્પનાબેન પટેલની ઉમેદવારીથી ગ્રામ પંચાયતે અંબાજીની ચૂંટણીનો માહોલ ગરમાઈ ગયો છે. લોકલાડીલા ઉમેદવારની ઉપસ્થિતિથી મતદારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વખતે અંબાજી ગામના જનમાનસમાં અંગ્રેજોના શાસનમાંથી જેમ દેશને આઝાદી મળી તેમ કલ્પનાબેનની ઉમેદવારીથી ગ્રામજનોને કુશાસનમાંથી આઝાદી મળશે તેવી આશા સેવી રહ્યા છે. પંચાયત ન્યૂઝ અંબાજી તરફથી હાલ આટલું જ. જલ્દીથી અંબાજી પંચાયતની ચૂંટણીને લગતી ખબરો સાથે હાજર થઈશું. જોતા રહો પંચાયત ન્યૂઝ અંબાજી.